નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત ટ્રાન્સમિશન લાઇનના પરિચય વિશે આજે સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ટ્રાન્સમિશન લાઇનનો પરિચય. સૌપ્રથમ આપણે ટ્રાન્સમિશન લાઇનનો પરિચય મેળવીએ કે ટ્રાન્સમિશન લાઇન એટલે શું? તો જનરેટિંગ સ્ટેશનમાં ઉત્પન્ન થયેલા પાવર વપરાશકર્તા સુધી પહોંચે ત્યાં સુધીની લાઇનને બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેને ટ્રાન્સમિશન લાઇન કહે છે અને બીજી લાઇનને ડિસ્ટ્રીબ્યુશન લાઇન કહે છે, જે આપણે આગળની આકૃતિ દ્વારા સમજીશું. આ આકૃતિમાં આપણને જનરેટર અને સ્ટેપઅપ જનરેટર વિશે પણ આપણને સમજાવવામાં આવ્યું છે. Step up transformer generator, step down transformer, distribution transformer, service line અને વિવિધ પ્રકારના ટ્રાન્સમિશન તેમજ ડિસ્ટ્રીબ્યુશન લાઇન વિશે સમજાવવામાં આવ્યું છે. આ આકૃતિમાં જનરેશન, ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન ત્રણેયનો સમાવેશ થઈ જાય છે. Primary central transmission power station, transmission line, secondary transmission line, primary distribution line અને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન વિશે પણ આપણને સમજાવવામાં આવ્યું છે. પાવર નેટવર્કના ઘટકો. પાવર નેટવર્કના ઘટકોને મુખ્ય પાંચ ભાગમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં એક છે સેન્ટ્રલ પાવર સ્ટેશન, બે છે પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇન, ત્રણ છે સેકન્ડરી ટ્રાન્સમિશન લાઇન, ચાર પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન અને પાંચ સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન. સૌપ્રથમ સેન્ટ્રલ પાવર સ્ટેશનની વાત કરીએ. પાવર સ્ટેશનમાં ઇલેક્ટ્રિક પાવર એક કરતાં વધારે થ્રી ફેઝ અલ્ટરનેટરને પેરેલલમાં ચલાવી પાવર હાઉસના સ્વિચ યાર્ડમાં રાખવામાં આવેલ થ્રી ફેઝ ટ્રાન્સફોર્મર દ્વારા આ વોલ્ટેજને અતિ ઉચ્ચ એકસો બત્રીસ, બસો વીસ કે ચારસો ચારસો કેવીમાં સ્ટેપઅપ કરવામાં આવે છે. આકૃતિ એકમાં દર્શાવેલ લાઇન ડાયાગ્રામમાં પાવર જનરેશન અગિયાર કિલોવોટ થાય છે અને તેને બસો વીસ કિલોવોટમાં સ્ટેપઅપ કરેલ દર્શાવેલ છે. આ આકૃતિમાં બતાવ્યું છે એ પ્રમાણે કે અગિયાર કેવીને બસો વીસ કેવીમાં સ્ટેપઅપ ટ્રાન્સફોર્મરની મદદથી સ્ટેપઅપ કરેલ છે. ઉત્પન્ન થયેલા વોલ્ટેજને અતિ ઉચ્ચ વોલ્ટેજમાં રૂપાંતર કરી ટ્રાન્સમિટ કરવામાં આવે તો નીચેના ફાયદાઓ થાય છે. એમાં સૌપ્રથમનો પહેલો ફાયદો છે કે ઉચ્ચ વોલ્ટેજ પર કરંટ ઘટે છે, જેથી પાવર લોસ ઓછો થાય છે અને કરંટ ઓછો થતાં વોલ્ટેજ ડ્રોપ ઘટે છે, કારણ કે વી બરાબર I R.
કરંટ ઘટવાથી કંડક્ટરની સાઇઝમાં પણ ઘટાડો થાય છે. હવે આપણે સેકન્ડ પાવર નેટવર્કના ઘટક વિશે સમજીશું, જે છે પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇન, જેમાં પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇન દ્વારા એકસો બત્રીસ કેવી, બસો વીસ કેવી કે ચારસો કેવી જેટલા અતિ હાઈ વોલ્ટેજને પાવર સ્ટેશનથી રિસીવિંગ સ્ટેશન સુધી લઈ જવામાં આવે છે. રિસીવિંગ સબસ્ટેશનમાંથી વિવિધ વિસ્તારો માટેના સબસ્ટેશનને છાસઠ કેવી ઓવરહેડ હેડ કે અંડરગ્રાઉન્ડ લાઇન દ્વારા પાવર સપ્લાય કરવામાં આવે છે. આ રિસીવિંગ સ્ટેશનથી સબસ્ટેશન સુધીની લાઇનને સેકન્ડરી ટ્રાન્સમિશન લાઇન કહે છે અને સબસ્ટેશન પછીથી આગળ પ્રાઇમરી અને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન શરૂ થાય છે. હવે એના વિશે સમજીશું. સૌપ્રથમ પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન વિશે સમજીએ કે સબસ્ટેશનમાં સેકન્ડરી ટ્રાન્સમિશન લાઇન દ્વારા મળેલ છાસઠ કેવી હાઈ વોલ્ટેજને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર દ્વારા અગિયાર કેવીમાં રૂપાંતર કરવામાં આવે છે. આને ઘણી વખત ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશન પણ કહેવામાં આવે છે. આપણે અગાઉ જે આકૃતિ જોઈ એને એની અંદર છાસઠ કેવીમાંથી અગિયાર કેવીમાં સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરની મદદથી રૂપાંતરણ કરેલ છે. સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન, આ માટે બે, ત્રણ, ચાર કે પાંચ તારવાળી ઓવરહેડ લાઇન કે અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન વપરાય છે અને આ લાઇનને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન લાઇન કહે છે. ટ્રાન્સમિશન લાઇનના ભૌતિક સ્વરૂપો. હાલમાં મોટાભાગનું કન્વેન્શનલ પાવર જનરેશન થ્રી ફેઝમાં કરવામાં આવે છે. એસી અને ડીસી પાવરના ટ્રાન્સમિશન માટેની શક્ય રીતો નીચે મુજબ છે: Single phase A C system, three phase A C system, D C અને D C system. Single phase A C સિસ્ટમમાં નીચેના ત્રણ પ્રકારોનો સમાવેશ થાય છે: Single phase two wire system, mid point earth સાથેની single phase two wire system, single phase three wire system. તેમજ થ્રી ફેઝ એસી સિસ્ટમમાં બે પ્રકારો વપરાય છે: Three phase three wire system, three phase four wire system. અને ડીસી સિસ્ટમમાં ત્રણ પ્રકારો નીચે મુજબ છે: એક, D C two wire system, mid point earth સાથેની ડીસી ટુ વાયર સિસ્ટમ અને ડીસી થ્રી વાયર સિસ્ટમ. અગાઉ જણાવ્યું એ રીતે કે એસી સિસ્ટમમાં three phase three wire system વધુ વપરાય છે અને ડીસી સિસ્ટમમાં ટુ વાયર સિસ્ટમનો આંશિક રીતે, એટલે કે થોડોક જ ઉપયોગ થાય છે. A C three phase three wire system star connected અથવા તો ડેલ્ટા કનેક્ટેડ હોય છે, જેને આપણે આકૃતિમાં જોઈશું. આગળની આકૃતિમાં A C star connected three phase three wire system દર્શાવવામાં આવી છે, જેમાં ન્યુટ્રલ પોઈન્ટ અર્થ કહે છે અને ત્રણ કંડક્ટર દ્વારા થ્રી ફેઝ ટ્રાન્સમિશન માટે લઈ જવામાં આવે છે. અહીં જોઈ શકાય છે, આ ત્રણેય ફેઝને ટ્રાન્સફોર્મર સ્ટેપઅપ ટાઈપ દ્વારા લઈ જવામાં આવે છે અને આ step substation transformer step down દ્વારા જનરેટ કરીને પણ લઈ જવામાં આવે છે. સ્ટીલ વાયર ટાવર સાથેની એચવીએસી ટ્રાન્સમિશન લાઇન અહીંયા આગળ બતાવી છે અને આ એનો ગ્રાઉન્ડ વાયર છે. A C three phase three wire system વિશે સમજીએ. પ્રત્યેક ફેઝના આરએમએસ વોલ્ટેજ બરાબર V M upon under root two અને પ્રત્યેક ફેઝમાં ટ્રાન્સમિટ થતો પાવર બરાબર પાવર એટલે કે પી છેદમાં ત્રણ. તો પ્રત્યેક ફેઝનો લોડ કરંટ થાય કે under root two into power upon three into V M cos theta. Power transmission માટે હાલમાં છાસઠ કેવી, એકસો બત્રીસ કેવી, બસો વીસ કેવી અને ચારસો કેવી થ્રી વાયર સિસ્ટમ વપરાય છે. ટુ વાયર ડીસી સિસ્ટમ હાલમાં પરંપરાગત પાવર પ્લાન્ટ દ્વારા કમર્શિયલી ડીસી પાવરનું જનરેશન નથી થતું, પણ થ્રી ફેઝ એસી જનરેશન દ્વારા મળતા પાવરને જનરેટિંગ સ્ટેશન પર કન્વર્ટિંગ પ્રકારનું સબસ્ટેશન ઊભું કરવામાં આવે છે, જેમાં રિસીવિંગ અને ઇન્વર્ટિંગ પ્રકારનું સબસ્ટેશન બનાવાય છે, જેના દ્વારા એસી સપ્લાય ઉપયોગમાં લેવાય છે. અને આ સિસ્ટમ માટેના લોડ કરંટની માહિતી આ પ્રમાણે છે કે બે કંડક્ટર વચ્ચે મહત્તમ વોલ્ટેજ બરાબર વીએમ, ટ્રાન્સમિટ થતો પાવર બરાબર પી, એટલે કે લોડ કરંટ બરાબર પાવરના છેદમાં વોલ્ટેજ, એટલે કે પાવરના છેદમાં વીએમ. અહીં ટુ વાયર ડીસી સિસ્ટમ સમજાવવામાં આવેલી છે, જેમાં generating transformer step up type આપેલું છે, થાઇરિસ્ટર દાખલા તરીકે L T T nine K V based converting station alternate current to direct current બતાવ્યું છે. અહીં સ્ટીલ ટાવર સાથેની એચવીડીસી એટલે કે high voltage distribution current line transmission line બતાવી છે અને અહીં સબસ્ટેશન ટ્રાન્સફોર્મર એટલે step down type substation transformer પણ બતાવવામાં આવ્યું છે અને અહીંયા અગેઇન થાઇરિસ્ટર બતાવવામાં આવેલ છે, જેનું ડાયરેક્ટ કરંટથી એસી થી એ અલ્ટરનેટ કરંટમાં રૂપાંતરણ થાય છે. હવે વોલ્ટેજ મૂલ્યના આધારે લાઇનના નામ આ પ્રમાણે છે. એક છે લો વોલ્ટેજ. જે વોલ્ટેજ બસો પચાસ વોલ્ટ કરતાં ઓછો હોય એને આપણે લો વોલ્ટેજ કેટેગરીમાં મૂકીએ છીએ. તે રીતે મીડિયમ વોલ્ટેજ, તો જે વોલ્ટેજ છસો બસો પચાસ કરતાં વધારે હોય પણ છસો પચાસ કરતાં ઓછા હોય તેને મીડિયમ વોલ્ટેજની કેટેગરીમાં આપણે મૂકીએ છીએ. ત્રણ, હાઈ વોલ્ટેજ, જે છસો પચાસ કરતાં વોલ્ટેજ વધારે હોય પરંતુ તેત્રીસ હજાર વોલ્ટ કરતાં ઓછા હોય એને હાઈ વોલ્ટેજ કહે છે.
ચાર, એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ, જે તેત્રીસ હજાર વોલ્ટેજથી વધારે હોય એવા વોલ્ટેજને આપણે એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજમાં મૂકીએ છીએ. ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમના ઘટકો ફીડર, ડિસ્ટ્રીબ્યુશન તેમજ સર્વિસ લાઇન. અને તે પહેલાં આપણે અગાઉ જે ત્રણ કે કેવી, ત્રણ પોઈન્ટ ત્રણ કેવી, અગિયાર કેવી, બાવીસ કેવી, છાસઠ કેવી, એકસો બત્રીસ કેવી અને બસો વીસ કેવી જેવા વિવિધ વોલ્ટેજ જોયા હતા, એ બધા વોલ્ટેજ સ્લેબમાં ટ્રાન્સમિશન ટ્રાન્સમિશન કે ડિસ્ટ્રીબ્યુશન થતું હતું. પરંતુ હાલમાં અગિયાર કેવી, છાસઠ કેવી, એકસો બત્રીસ કેવી, બસો વીસ કેવી અને ચારસો કેવી વોલ્ટેજ સ્લેબ ઉપયોગમાં લેવાય છે. કેટલીક લાઇનોમાં બસો વીસ કિલો વોટ ઓબ્લિક છાસઠ કેવી કે પછી ચારસો કેવી કે ઓબ્લિક છાસઠ કેવીના સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર વાપરી વચ્ચેનો વોલ્ટેજ સ્લેબ દૂર કરવામાં આવે છે. અને આ વ્યાખ્યાના આધારે પ્રેક્ટિકલ ફિલ્ડમાં વપરાતી સામાન્ય લાઇનો પણ વ્યાખ્યાયિત કરેલી છે, જેમાં બસો ચાલીસ વોલ્ટેજની લો વોલ્ટેજ લાઇન, જેને લો ટેન્શન એટલે કે એલ ડોટ ટી લાઇન કહી તરીકે ઓળખીએ છીએ, તેમજ ચારસો ચાલીસ વોલ્ટની મીડિયમ વોલ્ટેજ લાઇન, જેને પણ લો ટેન્શન લાઇન કહે છે. અગિયાર કિલો વોટની હાઈ વોલ્ટેજ લાઇન, જેને હાઈ ટેન્શન એટલે કે એચ ડોટ ટી લાઇન કહે છે, અને છાસઠ કેવી, એકસો બત્રીસ કેવી, બસો વીસ કેવી કે ચારસો કેવી કે સાતસો પાંસઠ કેવીની અતિ ઉચ્ચ વોલ્ટેજ લાઇન, જેને એક્સ્ટ્રા હાઈ ટેન્શન એટલે કે E dot H dot T line પણ કહે છે. ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમના ઘટકો વિશે હવે સમજીએ, જેમાં સૌથી પહેલાં ફીડર, ત્યારબાદ છે ત્યારબાદ છે ડિસ્ટ્રીબ્યુશન, ત્યારબાદ સર્વિસ લાઇન. હવે ફીડર વિશે સમજીએ. સબસ્ટે સબસ્ટેશનમાંથી પોલ માઉન્ટેડ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને તેમજ વધારે લોડ ધરાવતા ઔદ્યોગિક કે કમર્શિયલ ગ્રાહકોને જે કંડક્ટર દ્વારા અગિયાર કિલોવોટ સપ્લાય કરવામાં આવે છે તેને ફીડર કહે છે. ફીડરની સાઇઝ તેમાંથી પસાર થતા વીજ મૂલ્ય વીજ પ્રવાહના મૂલ્ય ઉપર આધારિત છે. ફીડરમાંથી કોઈ ટેપિંગ લેવામાં નથી આવતું, એટલે ફીડરના પ્રત્યેક બિંદુએ એક સરખો વીજ પ્રવાહ વહે છે અને ફીડર અંડરગ્રાઉન્ડ કેબલ કે ઓવરહેડ પ્રકારના પણ હોય છે અને ફીડરની સાઇઝ વીજ પ્રવાહના મૂલ્ય પર આધારિત છે. અહીં આપણે જોઈ શકીએ છીએ જે આપણને અગિયાર કેવી ફીડર બતાવ્યું છે. આ રહ્યું બીજું ફીડર, ડિસ્ટ્રીબ્યુટર બતાવ્યા છે.
સર્વિસ લાઇન પણ બતાવેલી છે અલગ અલગ વોલ્ટેજની, બે પોઈન્ટ ત્રીસ, બસો ત્રીસ વોલ્ટેજ અથવા ચારસો ચાલીસ વોલ્ટેજ. અહીં બસો ત્રીસ અથવા ચારસો ચાલીસ વોલ્ટેજની બીજી સર્વિસ લાઇન બતાડી છે. અહીં પણ બસો ત્રીસ વોલ્ટેજ અથવા ચારસો ચાલીસ વોલ્ટેજની સર્વિસ લાઇન બતાવી છે. અહીં પણ એ જ રીતે સર્વિસ લાઇન બતાવી છે અને અહીં પણ એ જ રીતે ફરીથી સર્વિસ લાઇન બતાવેલી છે. અહીં ડિસ્ટ્રીબ્યુટર મૂક્યા છે, જે બંને સર્વિસ લાઇનોને સરખી રીતે પાવર ડિસ્ટ્રીબ્યુટ કરે છે. અહીંયા પણ એ જ રીતે છે અને અહીંયા પણ એ જ રીતે છે અને આ આખું એસી પાવર ડિસ્ટ્રીબ્યુશન છે. હવે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમના ઘટકોમાં ડિસ્ટ્રીબ્યુટર વિશે માહિતી મેળવીશું. ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરમાંથી અલગ અલગ ડિસ્ટ્રીબ્યુશન લાઇન લઈ સર્વિસ મેઇન મારફતે થ્રી ફેઝ અથવા સિંગલ ફેઝ ગ્રાહકને સપ્લાય આપવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુટર બે, ત્રણ, પાંચ, ચાર તારવાળા ઓવરહેડ કે અંડરગ્રાઉન્ડ પ્રકારના હોઈ શકે છે. ડિસ્ટ્રીબ્યુટરમાંથી વિવિધ જગ્યાએ સર્વિસ લાઇન લેવામાં આવતી હોવાથી એ વિવિધ વિભાગોમાં વીજ પ્રવાહ એક સરખો હોતો નથી. ડિસ્ટ્રીબ્યુટરની સાઇઝ તેમાં થતા વોલ્ટેજ ડ્રોપના આધારે નક્કી થાય છે. ડિસ્ટ્રીબ્યુટર પર ચારસો ચાલીસ વોલ્ટેજનું વીજ દબાણ હોય છે. આકૃતિમાં A B, B C, C D, D E અને ઈ એ વગેરે લાઇન ડિસ્ટ્રીબ્યુટર લાઇન બતાવે છે, જ્યારે બિંદુ બી અને ઈ આગળ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર તરીકે દર્શાવવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુશન ડિસ્ટ્રીબ્યુટર્સ વિશે સમજ્યા પછી હવે આપણે સર્વિસ લાઇન વિશે સમજીશું. ડિસ્ટ્રીબ્યુટરમાંથી ગ્રાહકના એનર્જી મીટર સુધી ઓવરહેડ કે અંડરગ્રાઉન્ડ પ્રકારની જે લાઇન ખેંચવામાં આવે છે એને સર્વિસ લાઇન કહે છે અને આકૃતિમાં તીરના નિશાન દ્વારા સર્વિસ લાઇન બતાવેલી છે. આપણે જોઈ શકીએ છીએ, આ બધી આપણી સર્વિસ લાઇનો છે જે આપણને તીરના નિશાન દ્વારા બતાવેલી છે. આ લાઈનો અંડરગ્રાઉન્ડ કે ઓવરહેડ પણ હોઈ શકે છે. આ આકૃતિમાં વધારે સારી રીતે આપણને ખ્યાલ આવે છે અને અહીં પાવરને છાસઠ કેવીમાંથી અગિયાર કેવીમાં સ્ટેપઅપ કરવામાં આવે છે. પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનના પ્રકારો વિશે જોઈએ કે પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનના પ્રકારો નીચે મુજબ છે. એમાં સૌથી સૌ પહેલાં છે radial feeder, parallel feeder, loop feeder અને ગ્રીડ ફીડર. પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનના પ્રકારમાં સૌથી પહેલાં રેડિયલ ફીડર વિશે સમજીએ. આ રીતમાં આ રીતના સબસ્ટેશનમાંથી જરૂરિયાતવાળી દિશામાં ફીડર લઈ જઈને એક છેડેથી બીજા છેડે સપ્લાય આપવામાં આવે છે. ફીડરને સપ્લાય આપવાની આ સૌથી સરળ રીત છે. આ રીતમાં જેમ આપણે કહ્યું એમ કે સબસ્ટેશનમાંથી ડિસ્ટ્રીબ્યુટર દ્વારા સર્વિસ ફીડર દ્વારા લઈ જવામાં આવે છે આ રેડિયલ ફીડર સિસ્ટમમાં. હવે પેરેલલ ફીડર. આ રીતમાં બે રેડિયલ ફીડર લઈ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને આપવામાં આવે છે અને આ સિસ્ટમથી ફોલ્ટી ફીડરને હેલ્ધી ફીડર દ્વારા લાઈનો આપી શકાય છે. આ વસ્તુ આપણે પેરેલલ ફીડરને આકૃતિ દ્વારા વધારે સારી રીતે સમજી શકીશું. અહીં પેરેલલ ફીડરમાં એક સબસ્ટેશન અથવા અલગ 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 સબસ્ટેશન, એક અથવા અલગ અલગ, એક અથવા એક કરતાં વધારે, અહીં પેરેલલ ફીડર અપ્લાય કર્યું છે, એટલે તેમાંથી બે રેડિયલ ફીડર લઈ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને, આ ડિસ્ટ્રીબ્યુશન છે, આ એક, બે અને આ ત્રણ, એમાંથી ટ્રાન્સફોર્મરને આપવામાં આવે છે. અને આ સિસ્ટમથી ફાયદો એ છે કે ફોલ્ટી ફીડર પકડાઈ જાય છે. હવે લૂપ ફીડર. તો આ રીતમાં એક સબસ્ટેશન અથવા અલગ અલગ સબસ્ટેશનમાંથી બે રેડિયલ ફીડરને લઈ લૂપ બંધ કરવામાં આવે છે અને આ બંધ લૂપ આપણે આકૃતિમાં જોઈએ. આ લૂપ ફીડર સિસ્ટમ છે. આમાં એક સબસ્ટેશન અથવા અલગ અલગ સબસ્ટેશન, આ એક સબસ્ટેશન અથવા તો અલગ અલગ સબસ્ટેશનમાંથી બે રેડિયલ ફીડરને લઈને લૂપ બંધ કરવામાં આવે છે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. અને આ રીતે લૂપ કરવામાં આવે છે અને એને લૂપ ફીડર કહે છે. અને આકૃતિમાં ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને સપ્લાય આપવામાં આવેલ છે. ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને સપ્લાય આપવામાં આવે છે. આ ફીડર વચ્ચે ફીડર સ્વિચિંગ ડિવાઇસ જોડવામાં આવે છે અને એ જો કોઈ સ્વિચ ઓફ રાખવામાં આવે તો ફીડર સિસ્ટમને ઓપન લૂપ ફીડર અને બંને સ્વિચ ઓન રાખવામાં આવે તો રિંગ લૂપ ફીડર પણ કહે છે. પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનના પ્રકારમાં હવે આપણે ગ્રીડ ફીડર વિશે સમજીશું. આ સિસ્ટમ ખાસ કરીને મેટ્રોપોલિટન સિટી કે જ્યાં પાવર સપ્લાયની ખૂબ જ જરૂરી હોય છે ત્યાં ઉપયોગ કરવામાં આવે છે. આકૃતિમાં આપણે ઇન્ટરનેટ ઇન્ટરકનેક્ટેડ ગ્રીડ ફીડર વિશે સમજી શકીશું, જેમાં ડિસ્ટ્રીબ્યુશન અહીંયા આગળ આપણા ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશન છે, અહીં ફીડર આપેલા છે. ફીડરમાંથી ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને સપ્લાય કરે છે અને ડિસ્ટ્રીબ્યુટર સર્વિસ લાઇનને સપ્લાય કરે છે. એ જ રીતે અહીં ફીડર છે, આ ફીડર ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને સપ્લાય કરે છે અને ટ્રાન્સફોર્મર ડિસ્ટ્રીબ્યુશન બ્યુટરને સપ્લાય કરે છે અને ડિસ્ટ્રીબ્યુટર સર્વિસ લાઇનને સપ્લાય કરે છે.
એ જ રીતે અહીં પણ બે ફીડર આપેલા છે. એ બંને ફીડર ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરને સપ્લાય કરે છે અને ટ્રાન્સફોર્મર ડિસ્ટ્રીબ્યુટરને સપ્લાય કરે છે અને ત્યારબાદ ડિસ્ટ્રીબ્યુટર સર્વિસ લાઇનને સપ્લાય કરે છે. આ આ બધા ઇન્ટરકનેક્ટેડ ફીડર છે. આ ફીડર, આ ફીડર, આ ફીડર અને આ ફીડર, આ બધા જ ફીડર એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ છે અને જેને આપણે ગ્રીડ ફીડર તરીકે ઓળખીએ છીએ. હવે આજના આપણા આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં આપણે ટ્રાન્સમિશન લાઇનના વિવિધ પ્રકારો, એના વિવિધ હેતુઓ અને વિવિધ પ્રકારો વિશે સમજ્યા. હવે આપણે એના વિશેના માપદંડ વિશે સમજીશું. આભાર.